દાહોદ ખાતે આપણી મહાન ભારતીય સેનાને વંદન કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા આંબેડકર ચોકથી નગરપાલિકા સુધી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર, દાહોદ ખાતે આપણી મહાન ભારતીય સેનાને વંદન કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા આંબેડકર ચોકથી નગરપાલિકા સુધી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત સંગઠન મંત્રી નરેશ બારિયા સાહેબ તેમજ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, લોકસભા ઇન્ચાર્જ ભાનુપ્રસાદ સાથે એસટી સેલ મુનિયા સાહેબ તથા આમ આદમી પાર્ટીના સૌ હોદ્દેદારો અને કાર્યકરો તિરંગા યાત્રામાં જોડાયા હતા.
11 તારીખે આ ગુજરાતના દાહોદ જિલ્લામાં અમે આ દેશ માટે જે પાકિસ્તાન આતંકી પ્રવૃત્તિ કરી રહેલું છે અને ગઈકાલના સમાચાર છે કે અમેરિકા દેશે અમને આપણા દેશને સમાધાન માટે કહેવામાં આવ્યું ત્યારે આપણા દેશની આર્મી પાછળ ખેંચવામાં આવી અને પાકિસ્તાનને પણ થોડાક સમયમાં 180 મિનિટમાં જ ફરી પાકિસ્તાને ફાયરિંગ શરૂ કર્યું છે. ત્યારે અમારી આમ આદમી પાર્ટી આજે દેશની આર્મી માટે, દેશના જવાનો માટે જે શહીદ થયા છે એમના સન્માન માટે તેમજ એમના ઉત્સાહ વધારવા માટે અમે આજે દાહોદ જિલ્લામાં ત્રિરંગા યાત્રા કાઢી છે. અમે દેશના જવાનો સાથે છીએ. અમારી જે આમ આદમી પાર્ટી છે પૂરેપૂરી એમને સાથ આપશે તેમજ આ પાકિસ્તાનને આપણી સરકાર.